મારું નામ રમેશભાઈ મેર. આજે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામને અને બ્રહ્મપુરીથી બીજા સાત ગામ જેનો મહત્વનો આ રસ્તો કહેવાય. અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી ગામ લોકોની માંગણી છે, સ્થાનિક લોકોની માંગણી છે અને દર વખતે લોકો પરેશાન થાય છે ત્યારે માંગણી હોય છે ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ મંજૂર થઈ ગયો છે, કાલ ચાલુ કરશું, પાંચ પમદી ચાલુ કરશું, આવું કરતા દસ વર્ષ નીકળી ગયા. હાલ અત્યારે પરિસ્થિતિ એવી છે કે આવી ઘટના બની હોય અને હજી તો ઢવાણા ગામની જે ઘટના બની છે એવી જ ઘટના અહીંયા આપણે જોઈ જોઈ શકીએ છીએ કે આ રસ્તો એવો ભયંકર છે કે અચાનક કોઈ રાહદારી આમાંથી નીકળે અને નીકળવાની સાથે આ ધસમસતા પાણીમાં પુલ વગરનો હોવાના કારણે અને બાજુમાં મોટા મોટા ખાડા હોવાના કારણે આમાં જાનનું જોખમે અત્યારે લોકો પોતાનું સ્વાસ્થ્યના કામ માટે, બીજા અનેક કામ માટે અહીંથી જવાનો રસ્તો હોય, પોતાના જીવનો જોખમમાં મેકી અને અત્યારે લોકો જઈ રહ્યા છે. તો તંત્રને અમારી લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ પુલનું કામ ચાલુ કરવામાં આવે અને પુલ સાથે સાથે અહીંથી જે છે ચિત્રા લાખ સુધીનો જે રસ્તો બિસ્માર હાલતમાં છે એનું પણ તાત્કાલિક અસરથી બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
અમારું ગામ આ ભરમપુરી.
શું તકલીફ પડે તમારે?
અમારે તો અહીંયા બહુ તકલીફ પડે છે. આ ત્રણ દીથી આ ભોગાવો હાલે છે, ત્રણ દીથી અમારા માલ ઢોર એમના ભૂખ્યા બાંધ્યા છે. એ આમાં કાંઠે અમે જઈ શકીએ એમ નથી આ ત્રણ દીથી.
તમારે શું માંગણી છે કે પુલ
શું અમારે માંગણી આ પુલની એક આજથી દસ વર્ષથી એક ધારા માંગણી કરી આવી છે, તોય હજી કાંઈ કરતા નથી.
માજી, શું તકલીફ પડે તમારે?
અમારે દવાખાને જવું હોય તો આ નદી અમે ટપી શકતા નથી. અમને ગમે એમ કરીને કેમ દવાખાને લઈ જાય માણસો? એમ્બ્યુલન્સ આવે એવું નથી, પણ કોઈ ગાડી નથી હાલે એવું, કોઈ મોટરસાઇકલ ના હાલે એવું. અમારે કેમ કરીને દવાખાને જવું? બહુ બીમારી હોય તો.
પુલ બનાવવાની માંગણી છે તમારે?
પુલ તો જેદુના કે પણ બનાવી દેતા નથી. આજકાલ આજકાલ દસ વરા થયા પણ કોઈ બનાવતું નથી. અમારે જવું પણ આમાં મુશ્કેલી, કોઈ ડિલિવરીમાં કોઈ ગમે એમાં જવું હોય તો અમે જઈ શકીએ નહીં અહીં ચોટીલા.
કોઈ આટો મારો આવે કોઈ અધિકારી?
અચ્છા, કોઈ આવતું નથી અધિકાર આંટે મારવા, કાંઈ કોઈ પૂછવાય આવતું નહીં ભાવે.
આ કોજિયો ગરકાવ થઈ ગયો, શું તકલીફ પડે?
અહીંયા અમારે નિશાળે જવું હોય તો નિશાળે નથી જઈ શકતા. અમારે અહીંયા નિશાળે અભ્યાસક્રમ ચાલુ હોય છે, પણ અમે અહીંયા કણે ગામમાં જ રહીએ શકીએ છીએ. એવી અમારી માંગણી છે કે અમને આ પુલ બનાવી દો.
મારું નામ રામાભાઈ શેટાણિયા.
શું આ તમને કોજિયો ગરકાવ થઈ ગયો છે, શું કહીશું સ્થાનિક આગેવાન તરીકે?
કોઝવે ગરકાવ થઈ ગયો એની વિશે એવું કહેવા માગું છું કે સરકારને અમે કેવી છે કે અમારો કોઝિયો આ બેઠો કોઝિયો છે તે હવે તૂટી ગયો છે અને અત્યારે કેડ કેડ હમણાં કોઝિયોની અંદર ખાડા પડી ગયા છે. હમણે પણ તમે એને કેમેરો લઈને જોજો અને દેખાડજો કેટલા ખાડા, અને આ અકસ્માત થવાની સંભાવના છે. ક્યારે પૂર આવે અને ક્યારે માણસ આમાં તણાઈ જાય કે અકસ્માત થાય એનું કોઈ નેટ નક્કી નથી. એટલે સરકારને એક અમે એ કહેવી છે કે તમે પુલ ઊંચો કરો અને પુલ ઊંચો બનાવી દો એટલે પુલ ઉપરથી માણસનું અવર જવર રહે એવી માંગણી છે અમારી.
કેટલા ગામના જોડતો આ કોઝવે છે?
આ અત્યારે સાતથી આઠ ગામનો જોડતો છે. પેલું કે બ્રહ્મપુરી વણકી, બીજું ધારાડુંગરી, ત્રીજું સીતાગઢ, ઈસુરિયા અને ચિત્રાલાખ અને દેવસર અને આમ ખાખરાળી સુધીનો રસ્તો અહીં છે અને થાન સુધી રસ્તો જાય છે.
કોના મત વિસ્તારમાં આવે છે?
અહીં મત વિસ્તારમાં કિરીટસિંહ રાણા સાહેબના વિસ્તારમાં આવે છે, આ મત વિસ્તારમાં.
શું આપની માંગણી છે?
તો અમારી માંગણી એવી છે કે ધારાસભ્ય ધારાસભ્યને સરકારને એવું કહેવું છે કે અહીંનો પુલ અમને ઊંચો બનાવી દે.